ફેમિલી, તો હું ગામમાં જતો હતા, મહેમાન આવી ગયા છે અચાનક. અમારે મહેમાન આવી ગયા છે સ્પેશિયલ, ક્યારેક જ આવે.
મળવા આવ્યા, તમારા સબસ્ક્રાઇબર મળવા આવ્યા.
આજ અમારે ઓલે બહુ અચાનક અચાનક મહેમાન આવવા મીડ્યા છે ભાઈ. બ્લોગર બ્લોગર એકાબીજીને સલાહ આપે છે. હાલો, આવજો, બાય બાય. અમારે હારે મહેમાન આવી ગયા છે તો પાછા આ નાનપણના બે ખાસ બેનપણી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજે આપણી માટે એક નહીં બબ્બે મસ્ત ખુશખબરી છે. પેલા તો કાલે લગ્નમાં ગયેલા હતા એટલે થોડાક થાકી ગયા. તો કાલે હાલના આપણે ઇન્સ્ટાગ્રામની અંદર 100K followers complete થઈ ગયા, 1 લાખ, એટલે બહુ મોટી વાત કહેવાય આપણા માટે. કેમ કે મારે કોઈ પ્લેટફોર્મની અંદર કોઈ દિવસ લાખ ફોલોઅર્સ નથી છે અને આમાં થઈ ગયા તો 1 લાખ, એટલે બહુ બધી મોટી વાત છે મારા માટે. અને બાકી બીજી ખુશખબરી છે કે આપણું સોંગ છે જે મુકેશભાઈને એને હારે મેં કામ કર્યું હતું, મુકેશભાઈનું ચેનલમાં આવી ગયું છે. નીચે ચેનલ મેન્શન કરેલી છે, તો એકવાર ચેક કરી આવજો. ને મેં કોઈ દિવસ આવી રીતનું કોઈ એક્ટિંગ નથી કરી સોંગમાં, તો ખાસ તમે મારા બ્લોગમાં કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું, ગમ્યું છે કે નથી ગમ્યું. કેમ કે વીસમાં એમાં પાછો છોકરી રોલ હતો તો મેં ના પાડી દીધી હતી, પણ મને એટલું બધું ફાવતું નથી, પણ મેં એમાં થોડીક એક્ટિંગ કરેલી છે, તો જરૂરથી ચેક કરજો. નીચે મેન્શન કરેલી છે મુકેશભાઈની ચેનલ ટાઇટલમાં, તો ત્યાંથી જાઓ, અત્યારે સોંગ આવી ગયું છે. ને પાછા કમેન્ટ કરવા આવજો કે સોંગ કેવું લાગ્યું, શું છે. ને thank you બધાને, દિલથી આભાર કે આપણે ઇન્સ્ટાગ્રામમાં 100Kની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. અમારે આશિવબેન અત્યારમાં જો વાળવા મીડ્યા છે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બસ હંજવારી લઈ છે તે પોતું મારશું, એવું કામ હાલે છે.
હા, સાફ સફાઈ છે આજ ઘરનું, પોતા બોતા લાગશે.
હા, ઘેરે હોય પછી એવું કામ કરવાનું હોય ને. હંજવારી લઈને પોતું મારવાનું છે, કપડાં ધોવાનું છે, કેટલા બધા લગ્નના ભેગા થયેલા છે. રાત ઘેરે રહીને બધું એવું કામ કરવાનું છે.
વાહ, ને આર્યનભાઈ ની તો બધાય મામાની ઓલે છે. વાહ વાહ વાહ, મળી.
બધાને જય શ્રી કૃષ્ણ.
હા, આપણે ઇન્સ્ટાગ્રામમાં લાખ થઈ ગયા,
આપણે ઇન્સ્ટાગ્રામમાં લાખ થઈ ગયા, હંધાઈનો આભાર.
યુટ્યુબમાં કરાવો એમ તો કહો.
યુટ્યુબમાં કરાવો ને એવો ને એવો સપોર્ટ કરી દો.
વાહ વાહ, તો મમ્મી જો અત્યારે તેલ ને એવું નાખે છે મારા પપ્પા.
માથું વળાવું છે.
હું પપ્પાનો પ્લાન છે આજ?
બાપા આગળ રખડવા વ્યા જવાના છે. પાણી આપણે પાણી વળાઈ ગયું ને આજ છે પલાન હાનનો બકાલો વેચવા જવાનો.
બકાલાનું કામકાજ છે ભાઈ આજનું.
3 દી થાય ખાખી બાપુ ગયા, પેલા બગદાણા ગયા ને પછી ખાખી બાપુ એ વી ગયા.
હા,
3 દી ના રોકાણા, કાલ વી બપોર પછી જય ખાખી બાપુ ને બાપા સીતારામ ભાઈ.
વાહ વાહ, તમારા પપ્પાને તો એમ જ હોય. હવે પાછા કેમ જવાનું છે? હમણાં ત્યાં સેવામાં જવાનું છે, વાર લાગશે.
હજી વાર લાગશે,
ઠીક,
હજી જેનું થાય તો નાલી નામ લખાય તો થાય હવે.
એવું છે.
હા,
બગદાણાથી નામ લખાય તો અયોધ્યા વ્યા જાય તો ઘણા દિવસ રહે તો.
એટલે 15-20 દિન પાકું રાખવાનું
ઓય બાપા,
એવું હોય આપણું.
ના બે ભાઈ મૂકશે મારે.
તો પણ બેઠા બેઠા હું બળતરા કરો,
શું બળતરા થાય તમને?
હું બળતરા થાય ખબર મને?
હા હા
આ પટ્ટી છે એ બાર હાથ છે, ના મેકવાની હતી, ત્યાં જાળિયા ના મેં નથી તો ઘર મસ્ત લાગે.
હા હા એ તોય બધા સારું જ છે ઘર. અમારા ઘરમાં શું વાંધો છે? સારું સારું છે ભાઈ.
સફેદ લાગે.
સફેદ થોડુંક વધારે વ્હાઈટ યુઝ કરી લીધું તમને તેથી વાત કરતો એમ, પણ રેડી જ છે ભાઈ, બધું હાયલા કરે.
જો આમ વ્હાઈટ છે ને એ બહુ નહીં લેવાના, આ વ્હાઈટમાં આવું કામ કરવું પડે વધારે, મારે હું કરું ને એવું.
હા હા, મારા પપ્પા ખીજાણા અમને બે ભાઈને, પણ અમે લઈ લીધું હું તોય વ્હાઈટમાં.
માથે હવે રૂમ લ્યો ને ના એવું લેલો.
એટલે ભાઈ હાલ લાગે એવું કરે. અમારે મેં આ ઘર બનાવ્યું ના, મેં રેડી કર્યું, તો હવે ના રહેવાનું ન થયું, પડી ગયું અમારું ઘર.
પડી ગયું તમારું ઘર.
હું કે ભાઈ ના રહેતા ન હોય પછી થોડું સારું રહે.
ફેમિલી તો અત્યારે જવું છે મારા ગામમાં, જરીક વાડી આટો મારતા હું હરીનભાઈને એની પાસે જવું છે, થોડુંક કામ છે એટલે. ફેમિલી તો હું ગામમાં જતો હતા, મહેમાન આવી ગયા છે અચાનક રસ્તા મામા મેળા એ કે ઘેરે આવી છે, મારા મામાનો છોકરો ને ઈ જ છે બધે. તો પાછા ઘેરે જઈ, કેમ કે અચાનક આવી જાય, કહેતા હતા કે તું આવું આવું, કેમ કે એવડા લોકો રહે છે ભાવનગર, તો આજે લગ્નમાં આવેલા હતા તે આટો મારવા આવ્યા હતા. મને રસ્તામાં મામા મેળે કે અમે તમારી ઓલે આવી. મેં કીધું અમે તમારી ઓલે આવી. મેં કીધું હાલો હવે પછી જઈ ઘરે. તો પાછા આવ્યા છે ઘેરે. હવે મારા બાની કહેતા હતી કે હાલો ચા પીવો, મેં કીધું ચા નહીં પીવો. ભાઈ અમારે મહેમાન આવી ગયા છે સ્પેશિયલ ભાવનગર વાળા, ક્યારેક જ આવે.
તમને મળવા આવ્યા, તમારા સબસ્ક્રાઇબર મળવા આવ્યા.
ઓય બાપા, સબસ્ક્રાઈબર છો તમે?
હા, ડેલી જોવાનો જ તે વિડીયો તમારો.
Thank you thank you. તો મહેમાન આવ્યા છે, હવે થોડીક વાર હાંસવી લઈએ. નહીં હા પાઈ ગયો સા.
અમારા
ભાઈને ચા પાઈ દઈ.
હા ભાઈને સા પાઈ ગયો. અમારે તો ડોક્ટર સાહેબ મારા મમ્મીનો અંગૂઠો જોવા મળ્યા છે, જો કારણ કે દુખતો હતો ને તો પાછી દવા લેવા જવાની છે તે જોવે છે.
બે બે
મને ઈ જ દુખે.
ફેમિલી તો અત્યારે ચેકઅપ થઈ ગયો છે કમ્પ્લીટ ને સાહેબ લખી દે છે દવા. બધા બેઠા છે, દવા પછી લઈ આવું. બેવાની
હાલો હવે જઈએ અમે.
હવે રૂપાબેન એમના ઘરે આંટો મારતા ઈ.
ચલો.
વાહ ના જવાની. હા તો ભાઈ ભાવનગર વાળા મહેમાન જાય છે.
ઓલા વખતે ઓલા બેન ને લેતા આવો, એ કહેતા હતા ચા પીવા.
હા,
હજી ભાઈ એક સબસ્ક્રાઈબર અમારા રહી ગયા છે ઘરે.
હા, એ ઘરે રહી ગયા, ઈ ગાડીમાં આવ્યા નહીં ને એટલે.
મહેમાન વહી ગયા છે હવે. ફેમિલી તો અત્યારે જમવામાં છે ચીણાની દાળ છાશ. ફેમિલી જમી લીધું ને એ જો બોર પાર્ટી ચાલુ થઈ ગઈ. હે
બાપા લેવા ફેશન લેવા જતા બોર આપણે આમ.
હા તો ભાઈ પપ્પા લાવ્યા છે કેમ પછી પપ્પા?
હા હું
આપણે જઈએ છે ભાઈ, આંટો મારવો પડે ને ગન્નારા ધોરે મેળી ગાળી પાસે.
હા વાહ, હું વરસ દી થઈ ગયું, હું નથી ગયો. અમારે દરિયાકાંઠે એક વાડી છે પીણામાં, એ એક દાદાને આપી દઈ ફાર્મે વાવવા, કારણ કે એટલું બધું અહીંયા જંગલમાં છે એટલે કે વાવવાનું અહીંથી ત્યાં ધક્કા બહુ આઘા પડી જાય. તે એક દાદા છે એને આપી દઈ ફાર્મે, તે અહીંયા આટો મારવા ગયેલા હતા, તે બોર લાવ્યા ભાઈ દેશી મસ્ત ઝીણા. આજ તો કેટલી બધી સ્ટોરી મેન્શન થઈ યાર, કેટલી તો સ્ટોરી મેન્શન કરી તો હજી એટલી પડી છે. મેં સવારમાં જોઈ એ વાત 80 તો હતી, તો યાર કેટલી થઈ છે સ્ટોરી. Thank you. પણ હવે આ બધાને મેન્શન કરું, જેટલાની થાય એટલાને મેન્શન કરી રાખું. વાહ મરસા, હે
મજા આવે ને
મરચા લઈ આવ્યા છે ભાઈ, મરચા કૂટવાના છે.
ઘરના છે, લઈ આવે અત્યારે.
હા, આપણે હુકવા થઈ, ભૂલાઈ ગયું મને, ભૂલાઈ ગયું.
ઘરના છે, ઓણ ને લેવા પડે ભાઈ.
આ મરચા આપણે કપાસમાં હતા ને, હુકવા હતા ને, એ જો એટલા છે, પછી એને ખંડાઈ આવશું. અમારે જો પપ્પાની ગાડી ઉપડી છે આજ બકાલું વેચવા ભાઈ. આજ અમારે ઓલે બહુ અચાનક અચાનક મહેમાન આવવા મીડ્યા છે ભાઈ. આવો આવો, welcome welcome.
આવો આવો સીતારામ, Welcome.
તમે તો આખી ગાડી ભરીને આવ્યો ભાઈ. હે, આ બાજુ કેટલા છે?
વાત કરો માં પાછળ જો ભાઈ
વાહ વાહ, હાલો અહીંયા આવો બધાય. એમ ને, આ બાજુ છે, આ બાજુ.
આવેલા આવેલા.
હું બોલી તો નાખું તે મારા હાથ થરથરવા મળે, મને બહુ કપ થઈ જાય. રાત મારસો ભાવે તો મને કપ થવા મળે.
એટલે હું બીજાને આમ આમણે ઉતારી લઉં, પછી મારે હમું રાખવું હોય ને આમ બોલવું હોય તો
બ્લોગર બ્લોગર એકાબીજીને સલાહ આપે છે.
Bye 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 bye.
તમે તો સા પાણી પાઈ દીધા છે મહેમાનને ને ભાઈ મહેમાન આવે તો છોકરાને બધાને ધાબુ જોવું છું જા બધાને, તો આવ્યા હતા લઈને ધાબા ઉપર.
કેમ કે મોટા ભાગના લોકેશન છે ને આ અગાશી ઉપર જ હોય, એટલે આપણે હું કો જઈએ એમ.
હા, ને જાહેર પાકી ગઈ છે તો લણવું તો આવજો દાડીએ.
કેટલી દાડી દે હતો કો એટલે આવી જાય.
દાડી તો પછી સમજી લેવું.
અમે રોકાઈ.
ને તમને ખબર હોય તો અમે નટરાજભાઈ ને બધા અમદાવાદ ગયેલા હતા. Natrai Nitu Vlogs નામની ચેનલ હે ભાઈની, તો સર્ચ મારીને ચેક કરી લેજો.
હા
બાકી તો કેદું ના કહેતા આવું આવું આદ આવી ગયા. અત્યારે આવ્યા છે ધાબા ઉપર.
હા,
ને આ બેન જ અમારે એક દાંત પડી ગયો છે આજ. આમ જો અમારા આ છોકરા શું લખ્યું 100K. તને ખબર છે આજ મારે 100K પૂરા થઈ ગયા? હે વાહ.
કેટલા? હા, તે શું મળી. હા હા, આપણે વસ્ત્રમનો ગેટ નહીં, આપણે ઓલા
આ ઓળખતા હોય મને.
બધે આવજો.
તો ભાઈ મહેમાન જાય છે હવે પાછા. કે ગામના છો તમે? ભૂલાઈ ગયું મને.
અમે પાલીતાણા ના.
પાલીતાણાના નથી ભાઈ,
રાજપરાના, રાજપરા આપણે રાજપરા.
ખબર છે. તો હાલો હવે પાછા આવતા જતા મળશું.
પાકું ભાઈ પાકું. તમે આવો હવે, આમંત્રણ આપતા જઈ.
કાંઈ વાંધો નહીં, હવે આવશું.
તમે વ્લોગમાં બહુ કહેતા હોય કે ક્યારે મહેમાન ગતિ કરશો, હવે અમે આવી ગયા, હવે તમે અમારે મહેમાન ગતિ કરવા આવો, અમે તમને આમંત્રણ આપતા જઈએ, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં, બરોબર.
હે.
હાલો આવજો, બાય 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 બાય. ભાઈ મહેમાન આવે છે આજે અમારે, મહેમાન ઉપર મહેમાન આવી ગયા, બહુ મહેમાન આવ્યા અમારે ઘરે આજ. એમને તો અત્યારે જવું છે મારે સદભાવના હોસ્પિટલ મેડિકલમાં, કેમ કે મમ્મીને અંગૂઠો દુખે તો દવા તો લીધી પણ એટલો બધો કંઈ ફેર નથી પીડ્યો. તો જે સવારમાં આવ્યા હતા એ ડૉક્ટર હતા, મારા મામાના છોકરા છે એ ભાવનગરમાં કામ કરે, તેને દવા લખી દીધી કે આનું ડ્રેસિંગ ને એવું કરજો તો એ ઓલું થઈ જાય. તો દવા લખેલી છે, લઈ આવું, કારણ કે અહીં ગામમાં તો મેડિકલ છે નહીં, બાજુના ગામમાં જાઉં. ફેમિલી અત્યારે સદભાવના તો પૂગી જો, પણ હવે મળે કે ન મળે કોને ખબર, જોઈ લઈ, મળે તો અહીંયા, નકર હું જઈશું પછી. અત્યારે ભાઈ હતરાથી મળી ગયા સબસ્ક્રાઈબરને, મજા આવી ગઈ ઘડી વાર ઊભા ને આપણને દવા મળી ગઈ છે, તો હવે નીકળીએ પાછા ઘરે.
ફેમિલી ઘરે પૂગી જશે ને આજ મમ્મીને પટ્ટો મારે બાંધવો પડશે, કેમ કે આને છે ને અરુણભાઈ કીધું છે થોડાક દિવસ ડ્રેસિંગ કરવાનું છે એટલે સારો થઈ જાય. દવા તો લીધી પણ કાંઈ એટલો બધો ફેર નહીં પડ્યો. તો આ બધું લાવેલા છે, પાટો બાંધી દઉં હું જરાક મમ્મીને. મેગી લેતા આવ્યો છું, પછી બનાવીએ. ફેમિલી તો મમ્મીને પાટો બાંધી દીધો છે, બહુ ફાવ્યું નથી પણ બાંધી દીધો. આવી રીતનું બાંધ્યો છે. તો હુતા છે મમ્મી ને આપણે બનાવવાની છે મેગી. હર્ષુબેન તો આટા મારા વૈયા ગયેલા છે, તો આજ મેગી બનાવી કેટલા ટાઈમ પછી યાર મેગી ખાવ છું આજ. મસ્ત મસ્ત મેગી બની જશે ને અમારે હારે મહેમાન આવી જશે તો પાછા. આ નાનપણના બે ખાસ બેનપણી વરદી પછી આવ્યા છે આટો મારવા, બધા છોકરાને બધા બધા લાગી ગયા છે મેગી ખાવા હારવાર. તો હું જાઉં ધાબા પર, મને ધાબા પર જવું છે આજ મેગી ખાવા.
ધાબા પર એ ઉપડો ભાઈ, અમારે ત્યાં અહીંયા કેવન ભૂખ લાગી.
આ છે તો મફતમાં જ આવી છે મેગી ખાવા ને બધા છોકરા લાગી જશે.
એવું નહોતી, ઉડતી ઉડતી ખબર પડી.
ધગે હો, ધકતી ધકતી છે. તમને અહીંયા આવું ને તો અહીંથી મને અત્યારે અહીંયા આવવાનું મન થાય જ રોજ ને અહીંયા હાર હાર મેગી, વાહ આ નજારો બસ એ કોને ખબર. અહીંયા મજા તો એવા કરે ને. આજ તો થોડુંક ધુમ્મસ લાગે આમાં, તમને દેખાય તો ઝૂમ કરું તો બધે. તો ફેમિલી હવે અહીંયા મેગી, વાહ. તો હું તો એટલી બધી વસ્તુ નાખું મેગીમાં, મને તો મજા આવે એટલે અલગ જ બનાવું. 5 મિનિટમાં મેગી બની, મેગી હું અડધી કલાકમાં બનાવું. તો મને થાય છે મોઢામાં પાણી, એટલે હું મેગી ખાઈ લઉં. આપણી મેગી થઈ ગઈ ફિનિશ. આજ પણ સવારદીના મહેમાન જ આવે છે પપ્પા.
એ તો મહેમાન મેન મહેમાન કેટલી વાર હોય, ઘડીક હોય.
પણ ક્યારેક વાવાઝોડું આવે તે શું કરવું?
વાવાઝોડું આવે ને એ તો ક્યારેક વાવાઝોડું આવે.
આવે તાર બધું પાંદડા હાલ લે.
ફેમિલી મારા મમ્મી ને મની બેન એટલે અહીં રહેતા પેલા.
હા, રવિ ગયા પછી ના લઈ
હા હા રવિ,
હા, હરે વી ગયા પછી નાની ભાગમાં ગયા.
જાવાય ના
હા રવિ ગયા પછી એનાથી વી ગયા ભાગવા.
ગમે ના લઈ જાવાય ને તો મારા બા એમ કે લાફુ આવે તો જવાનું, નકર કઈ નહીં.
તો
તારે પડખે વટી રહે આ આવ્યા કે નહીં ભાઈ?
હા, આ આવ્યા હવે ભાઈ ન આવવા દે એટલું બધું.
હા આ આવ્યા એક વરદી જ છે. હું કહું મને ગમે ના ભેગા થઈને તો આવજો ઘેરે એમ, કારણ કે અહીં બાજુમાં જ તે ભાઈનું ને એનું ઘર છે, પણ આવે નહીં વૈયા જાય. પેલાની આમ ભાઈબંધી તો બહુ જૂની, તો બહુ ખાસ હો, આમ મને થોડું થોડું સાંભળે.
નાલી પાણી લેતા હતા તે જ નાલી કરતા એના ઉકા મામાને ઓલેલી.
હા
તને ભાઈ રમાડ્યો અમને.
તો
એક વરસ દીથન કહું તો આજ આવ્યા છે આટો મારો, મારા બા પાસે પાછા એમ કે તાર બાને કહે દે રામ રામ.
કેવા તો પડે ને, ભૂલી ન જવાય ને કોઈને કા લાભ.
હા, એ વાત બરાબર. તો મારા પપ્પા વહેલા વહેલા આવી આવ્યા, કેમ કે મમ્મીને તો પાટો બાંધ્યો છે એટલે ગા મારા પપ્પા દોહે. ફેમિલી ઘણી વાર બધા બેઠા હતા, અત્યારે બેસી ગયા છે બધા જમવા. વાલોનું શાક બનાવેલું છે ને દૂધ. ફેમિલી બધાએ જમી લીધું ને બધાને thank you કે યાર ઇન્સ્ટાગ્રામની અંદર આપણે 1 લાખ પૂરા થઈ ગયા, તો યુટ્યુબમાં કરાવી નાખજો કામડી.
હા, યુટ્યુબમાં કરાવી નાખજો લાખ પૂરા.
હા, લાખ પૂરા. આપણી શોર્ટની ચેનલમાં એટલો બધાનો સપોર્ટ, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક, આ યુટ્યુબની ચેનલ, તો બધાને thank you યાર. ને બાકી તો આપણું સોંગ છે નીચે આવી ગયેલું હતું, તો એ જરૂરથી ચેક કરી આવજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવું લાગ્યું, મેં પહેલી વાર કામ કર્યું છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય. ચેક કરી લેજો બધું, બાય બાય.